ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડા છે, તેમની વરણી થઈ છે. કયા મુદ્દા, સંગઠન અને આક્રમક ચહેરો jignesh mevani આપણા સાથે છે. જિગ્નેશભાઈ, વારંવાર જે સંગઠનનો પહેલો જ પ્રશ્ન આવે છે, ચૂંટણી જીતવા માટે સંગઠન મહત્વનું છે અને રેસના ઘોડા અને લગ્નના ઘોડાનો મામલો છે.
બિલકુલ, હું આશા રાખું છું કે congress પરિવારના એક એક તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ અને જે કોઈ પણ પદ પર નથી એવો કોંગ્રેસનો સિપાહી કાર્યકર્તા અઠ્યાવીસ ત્રીસ વર્ષથી સરકાર નહીં બની હોવા છતાં, અનેક લોકોએ પક્ષ સાથે દ્રોહ કર્યો હોવા છતાં એ અડીખમ, અકબંધ, સજળબંબ ઊભો છે. આ કાર્યકર્તાઓ પર મને ભરોસો છે કે છેક સુધી લડી લેશે. ટાસ્ક બહુ અઘરું છે, એમાં કોઈ ડાઉટ નથી, પણ જે પ્રમાણેનો આજનો ઉત્સાહ અને પોઝિટિવિટી જોવા મળી, મને આશા છે કે બે હજાર સત્યાવીસમાં મારું પરફોર્મન્સ લાકડા તોડ દેશે.
પડકાર કયા રહેશે? ભારતીય જનતા પાર્ટીને લઈને તમે અનેક વખત સવાલો ઊભા કરો છો, પણ કોંગ્રેસમાં એવા જૂજ ચહેરા છે જે ભાજપને પડકાર આપે છે.
નહીં, સૌથી મોટો પડકાર એ છે કે આ માણસો જે આરએસએસ અને બીજેપીના છે, એ લોકો ડેમોક્રેસીમાં, લોકતંત્રમાં માનતા જ નથી. એ લોકો ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સનો, પોલીસ કર્મીઓનો ભયંકર એક્સ્ટ્રીમ મિસયુઝ કરવો, તમે કલ્પના ના કરી શકો એટલો બેફામ રૂપિયો જે ગુજરાત અને દેશની જનતા પાસેથી લૂંટ્યો છે એને ચૂંટણીમાં ખરીદવો, ચપટી ચવાણા દારૂની અંદર ગરીબ માણસોને ફોસલાવવા, પટાવવા, એટલે જેને કહેવાય લોકતંત્રના જે મૂલ્યોના સંસ્કારો છે એ બધાની ઉપર ચોકડી મારીને એ લોકો ઇલેક્શન લડે છે. એક તો આ સૌથી મોટું ટાસ્ક છે. બીજું એક પેલો એક સાયકોલોજીકલ તમારો શું કહેવાય એક ડ્રોબેક હોય કે તમે અઠ્યાવીસ વર્ષથી સરકાર નથી બનાવી, એમાંથી બેઠા થઈને ખોંખારો ખાઈને ઊભા થવું એક ચેલેન્જ છે. પણ અમે મને આશા છે કે બધા તાકાતથી દરેક તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ લડીશું. ગુજરાતની જનતાને જે પણ પ્રાણ પ્રશ્નો છે, આજે બેરોજગારીનો પ્રશ્ન બહુ જ વિકરાળ છે. મારા વિધાનસભાથી લઈને બધે જ મેં જોયું છે અનેક લોકોને આજે ઇનફેક્ટ તમે જુઓ કે મેક્સિકોની બોર્ડર ઉપર ગુજરાતનો યુવાન ગોળી ખાવા કેમ જાય છે? કેમ કે અહીંયા કાં એની પાસે રોજગાર નથી અથવા જે ક્વોલિટી અને જે પગાર, જે વેતનવાળો રોજગાર એને જોઈએ એ નથી મળતો. એ જ પ્રમાણે મોંઘવારી ભયંકર મોટો પ્રશ્ન. ચારસો રૂપિયાનો સિલિન્ડર એક ગરીબ વિધવા બેન અગિયારસો બારસોમાં કઈ રીતે ખરીદે? દલિત, આદિવાસી, ઓબીસી, મુસ્લિમ એનું ભયંકર ઉત્પીડન થાય, આટલી બધી બેન દીકરીઓ માતા ઉપર બળાત્કાર, અનેક પ્રશ્નો છે. એટલે તમામે તમામ પ્રશ્નો પર અમે તાકાતથી, નિષ્ઠાથી લડીશું અને મને ભરોસો છે કે લડીશું તો બે હજાર સત્યાવીસનું પરિણામ અદ્ભુત આવશે.
જિગ્નેશભાઈ, પ્રદેશ પ્રમુખ તરીકે એક તમારા નામની ચર્ચા હતી ને ખાસ કરીને વિપક્ષના નેતા, કેમ કે ગૃહમાં અવારનવાર તમે આક્રમકતાથી મુદ્દા ઉપાડી રહ્યા છો, એ નામ ચર્ચામાં હતું ને એકાએક ગાયબ થઈ ગયું.
આવા નામો તમે મીડિયાના મિત્રોએ ચર્ચામાં ઊભા કરેલા અને મને તમે ગુજરાતના કોઈ પણ જિલ્લાના કોઈ પણ તાલુકામાં ફીડબેક લો, બરાબર, જે રોડ ઉપર ઉતરીને લડે એ વિપક્ષનો નેતા. તો કોઈ બીને પૂછું, હું વિપક્ષનો ચહેરો છું જ ને, સજળબમ લાકડા તોડ છું, તો મારે પેલા ડેઝિગ્નેશનની સ્ટીકરની ક્યાં જરૂર છે? મહત્ત્વનું વસ્તુ એ નહીં છે કે તમને કયું પદ મળ્યું. મહત્વનું વસ્તુ એ કે તમે કયા મુદ્દે લડવા માગો છો, તમે ગુજરાતને શું આપવા માગો છો. અત્યારે તમારી સાથે વાત કરી રહ્યો છું ત્યારે બે દિવસ પૂર્વે જ અડતાલીસ કલાક પહેલાં અંબાજીમાં જે માલધારી અને ઠાકોર સમાજના ઝૂંપડા તૂટ્યા, એ કોરિડોર બનવાના છે, એ મુદ્દે લડીને આવ્યો. એના આગલા દિવસે ઈડરમાં અશોકભાઈ ચૌધરીનું તેર ગેસના સેલ છોડવાના કારણે જે મૃત્યુ થયું, જેનું હત્યા માનું છું, એ મુદ્દે લડીને આવ્યો. એ પૂર્વે હમણાં છેલ્લા અઠવાડિયે દસ દિવસમાં અમરેલીમાં બેતાલીસ વર્ષથી અસામાજિક તત્વોના કબજામાં હતી, જેની માપણી નથી થઈ, એવી સાડી સાતસો વીઘા પાંત્રીસ કરોડની જમીન ખેતમજૂર ભૂમિહીનોને અપાવી. એના બે દિવસ પહેલાં લાલજીભાઈ પાલભાઈને હું લારી ગલ્લાના પાથરણાવાળા માટે દ્વારકા લડીને આવ્યા, રાજકોટ જેતપુર હાઈવેના મુદ્દે લડ્યા. આ લડત કરવી જેનાથી ગુજરાતની જનતાને કંઈક મળે એ ઓલવેઝ મારી પ્રાથમિકતા રહી છે. મને પદ તો મળેલું જ છે અને વર્કિંગ પ્રેસિડેન્ટ છું, બે ટર્મનો ધારાસભ્ય છું, વડગામ જેવી સરસ સીટ મળી છે, પાર્ટી બધા સ્ટેટમાં સ્ટાર સ્પીકર બનાવે છે, સ્ક્રીનિંગ કમિટીનો મેમ્બર હું છું, આખા ઇન્ડિયામાંથી જે સોળ જણા મેનિફેસ્ટો કમિટીના મેમ્બર હતા એમાં રહ્યો છું. હું પર્યાપ્ત સંતુષ્ટ છું. મારી ભૂખ એક જ છે કે ગુજરાતનો કોંગ્રેસનો કાર્યકર્તા, ગુજરાતની આમ જનતા જે પણ આપણા ગુજરાતના પ્રાણ પ્રશ્નો છે એ મુદ્દે લડે, આટલી જ મારી પ્રાયોરિટી છે.
જિગ્નેશભાઈ, પ્રશ્ન એ છે કે ત્રીસ વર્ષથી ભાજપ ગુજરાતમાં રાજ કરે છે, jignesh mevani અનેક મુદ્દે રોડ રસ્તે ઉતરે છે, jignesh mevaniને ડર લાગે છે કે નથી લાગતો?
હું એક વસ્તુ તમને કહી દઉં, હું આ લડતમાં, આ સંઘર્ષમાં, ગેમમાં એટલો બધો આગળ નીકળી ગયેલો છું, હવે મારા પાછળ વળીને જોવાનો કોઈ પોઈન્ટ લેસ છે મારા માટે, એનો કોઈ મતલબ નથી. ખપી જવાની તૈયારી સાથે નીકળેલો છું. આરએસએસે, ભારતીય જનતા પાર્ટી એમના સમર્થકોએ ઉખાડી લે, એમણે જે કરવું એ કરે, હું સત્ય માટે ઊભો છું અને આખી ગુજરાતની જનતા જાણે છે. એગ્રેસિવ છું, આક્રમક બોલું છું, પણ મારા હૃદયમાં શું પડ્યું છે એ ગુજરાતના મીડિયાકર્મીઓ બી જાણે છે, સત્તાધારી પાર્ટીના માણસો બી પડદા પાછળ એપ્રિશિએટ કરે છે. એટલે આ જે લડત છે એ લડતમાંથી હું નીકળેલો માણસ છું અને આ લડતમાં મને એક પ્રકારનું સુકૂન બી મળે છે, રાઈટ. મારા થકી કોઈ વંચિતનું કામ થાય, કોઈ સર્કિટ હાઉસમાં મિનિમમ વેજ ના મળતું હોય અને મારા એફર્ટના કારણે, રાઈટ, મારા એક એજ્યુટેશનના કોલ આપવાથી કે કોઈ ઓફિસરને ફોન કરવાથી કે ધરણા કરવાથી કોઈકના જીવનમાં મહિને બે હજારનો પગાર થતો હોય તો એનાથી ઉત્તમ વાત શું હોઈ શકે? તો આ મને વસ્તુ ડ્રાઈવ કરતી હોય છે. એટલે ઠીક છે, ડરવાનું તો શું હોય યાર.
એક અંતિમ પ્રશ્ન છે, તમારા જિલ્લામાં અને ખાસ કરીને ગુજરાતમાં પણ તમે અવારનવાર કાયદો વ્યવસ્થાને લઈને સવાલો ઊભા કરતા હો છો. થોડાક સમય પહેલાં એક ડીવાયએસપીને પોલીસ ઇન્સ્પેક્ટરનું સોનાનું જે પ્રકરણ હતું તે પણ આ મામલે તમે ઉપાડ્યું હતું, તો આ મામલે કંઈ ડેવલપમેન્ટ છે કે પરિસ્થિતિ?
આ આ મામલે એ પોલીસ ઇન્સ્પેક્ટરને લીવ રિઝર્વમાં મૂકી દીધા છે અને સાથોસાથ એમની સામે ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી પણ ચાલી રહી છે. અને આ પ્રશ્ન એક જિલ્લાનો નથી, આ કમલમ અને ગાંધીનગરના આશીર્વાદથી તેત્રીસે તેત્રીસ જિલ્લામાં આવા ધંધા થાય છે. એટલે ગુજરાતમાં અત્યારે એક બિઝનેસ ક્લાસ, બ્યુરોક્રેટ્સ અને ભારતીય જનતા પાર્ટીનું નેતાગણ, ત્રણની જડબે સલાક જુગલબંધી સાડા છ કરોડ જનતાને લૂંટી રહી છે.
તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તે ગુજરાતમાં કાયદો વ્યવસ્થા જાળવવામાં ક્યાંક ને ક્યાંક સફળ નથી થઈ રહ્યા, નિષ્ફળતા દેખાઈ રહી છે કે તેમના અધિકારીઓ સાંભળી નથી રહ્યા?
તમારા સવાલની અંદર જ જવાબ છે. એ હર્ષ સંઘવી એ બહુ ઘોર નિષ્ફળતાનું પ્રતીક છે અને એક પણ ફ્રન્ટ ઉપર એમનું પરફોર્મન્સ નથી. ઇનફેક્ટ હું આપની સાથે એ પણ કહેવા માગીશ કે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી એ બંનેના પીરિયડમાં જ રાજકોટનો અગ્નિકાંડ થયો, એના પીડિતોનો ન્યાય નહીં. આટલા બધા એક્ઝામ્સના પેપર લીક થયા, એમાં પણ ન્યાય નહીં. ડીસાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો અને બાવીસ મજૂરો ભડતું થઈ ગયા. મોરબીનો કાંડ થયો, તક્ષશિલા કાંડ થયો. આ બધા જ કાંડમાં હર્ષ સંઘવીનું ગૃહમંત્રી તરીકે કે માનનીય ભૂપેન્દ્રભાઈનું સીએમ તરીકે શું પરફોર્મન્સ છે? They both are complete absolute failures, સદંતર નિષ્ફળ છે. હું તો એવું માનું છું કે એમનામાં વિવેક હોય તો સમજીને રાજીનામું આપી દેવું જોઈએ. ગુજરાતનો જ્યારે ઇતિહાસ લખાશે તો એમના લલાટ ઉપર બહુ શરમજનક ટીલી ચોંટશે.
જી, જરૂરથી. તો આપણા સાથે ધારાસભ્ય jignesh mevani જોડાયા હતા. જે પ્રકારે કોંગ્રેસમાં સંગઠનની વાત છે, ગુજરાતમાં કાયદો વ્યવસ્થાના મુદ્દાની વાત છે, તે દરેક મુદ્દે તેમણે ખુલીને વાત કરી છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.